નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર આંબલિયાસણ રેલવે લાઇન પર કમિશનર ઓફ રેલવે સેફ્ટીની તપાસ, સ્પીડ ટ્રાયલ બાદ નવી ટ્રેન સેવાઓની શક્યતા. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુરથી આંબલિયાસણ સુધીની તેતાલીસ કિલોમીટરની રેલવે લાઇન, જે અગાઉ મીટર ગેજ હતી અને રેલ બસો ચાલુ હતી, તે ટૂંકા સમયથી બંધ છે અને હવે તેનું બ્રોડગેજમાં રૂપાંતરણ થઈ ગયું છે. આ લાઇન પર સોળ અને સત્તર ઓક્ટોબર એમ કુલ બે દિવસ સેફ્ટી તપાસ કમિશનર ઓફ રેલવે સીઆરએસના વરિષ્ઠ અધિકારીઓની આગેવાની હેઠળ પૂર્ણ થવાના આરે છે. વરિષ્ઠ અધિકારીઓએ જણાવ્યું હતું કે આ નવી લાઇનનું કેજ ગેજ કન્વર્ઝન થઈ ગયું છે અને બે દિવસની તપાસમાં અમે એન્જિનિયરિંગ, ઓપરેટિવ અને સિગ્નલના રિલેટેડ સાથે સંબંધિત સુરક્ષા મુદ્દાઓની ચકાસણી કરી છે. આ તપાસમાં સોળ ઓક્ટોબરે આંબલિયાસરથી વસઈ સુધીનો ભાગ તપાસ્યો, જ્યારે સત્તર ઓક્ટોબરે વસઈથી વિજાપુર સુધીના વિસ્તારનું નિરીક્ષણ થઈ રહ્યું છે. વરિષ્ઠ અધિકારીએ જણાવ્યું હતું કે આજે અમે એકસો ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડ ટ્રાયલ કરીશું, જેમાં ટ્રેકની સ્થિરતા, બ્રેકિંગ સિસ્ટમની પરીક્ષણ થશે. આ ટ્રાયલના પરિણામોનો રિપોર્ટ રેલવેને સોંપીશું અને તેના આધારે રેલવે એક્શન લેશે. આ રિપોર્ટ આજથી આજે તૈયાર કરવામાં આવશે, જેમાં જો નાની ખામીઓ જણાશે તો રેલવે તેને ઠીક કરવા માટે સમય આપવામાં આવશે અને ગંભીર મુદ્દાઓ હશે તો ફરીથી તપાસ થઈ શકે છે. આ લાઇન પર પુરાના મીટર ગેજના નાના સ્ટેશનો જેમ કે ગવાડા, કુકરવાડા અને અન્ય હોલ્ટ્સ, જેમાં અગાઉ સ્ટેશન માસ્તર હતા, તે બ્રોડગેજ કન્વર્ઝન પછી બંધ અથવા તો મર્જ કરવામાં આવ્યા છે. આ અંગે વરિષ્ઠ અધિકારીએ જણાવ્યું હતું કે જે પણ રિક્વાયરમેન્ટ છે તે રેલવે ડિવિઝને પેસેન્જરની જરૂરિયાતના આધારે નક્કી કરી છે. ક્યાં કેટલા પેસેન્જરની જરૂર છે તેના હિસાબે સ્ટેશનો ચાલુ રાખવામાં આવ્યા છે. આ નિર્ણયથી મુખ્ય સ્ટેશનો જેમ કે વિજાપુર અને આંબલિયાસણ ચાલુ રહેશે, જ્યારે નાના હોલ્ટ્સને બંધ કરીને ઝડપી ટ્રેન સેવાઓ પર ધ્યાન આપવામાં આવશે. આ બો આ બ્રોડગેજ રૂપાંતરથી વિજાપુર અને આસપાસના વિસ્તારોમાં ઝડપી અને વિશ્વસનીય રેલવે જોડાણ શક્ય બનશે. CRS રિપોર્ટ બાદ રેલવે ખામીઓ ઠીક કરશે અને ટૂંક સમયમાં નવી પેસેન્જર ટ્રેનો શરૂ થઈ શકે છે. આ વિકાસથી સ્થાનિક રહેવાસીઓને યાતાયાતની સુવિધા મળશે અને આર્થિક વિકાસને વેગ મળશે.
बहुत ज्यादा नीचे चला गया।
सर, क्या कहना चाहेंगे आज जो તપાસ का जो प्रोग्राम है उसके विषय?
देखिए, हमने दो दिन का स्टैट्यूटरी इंस्पेक्शन होता है जब भी नई लाइन खुलनी होती है, तो ये गेज कन्वर्जन वर्क था अम्बली वसन से बीजापुर, अराउंड तैंतालीस किलोमीटर्स।
जी सर। जी सर। जी। हम्म,
तो दो दिन का हमने इंस्पेक्शन किया, जिसमें हमने इंजीनियरिंग, ऑपरेटिंग और जो भी सिग्नल से रिलेटेड जो भी सेफ्टी के इश्यूज हैं, we have gone through it.
ji sir.
तो अभी हम स्पीड ट्रायल करेंगे, वो गाड़ी एक सौ बीस पे जाएगी यहाँ से अम्बली वसन तक।
जी। हम्म, जी।
उसके बाद हम जो भी अपने ऑब्जर्वेशन है वो रेलवे को रेलवे को सबमिट करेंगे। उसके बाद रेलवे उसके जो भी उपयुक्त है वो एक्शन लेगी उसके ऊपर।
जी सर, ऐसा सुनने में आया है कि मोटी अंबाली मोटी आदरज और अम्बलियासन के बीच के जो जो मोटे बाके स्टेशन थे वो कुछ मर्ज हुए और कुछ बंद हुए, उसके बारे में आप क्या कहना चाहेंगे सर?
जो भी रिक्वायरमेंट है, डिवीज़न ने ऑलरेडी रिक्वायरमेंट देखा होगा कहाँ कहाँ कितने पैसेंजर्स की रिक्वायरमेंट है, तो उसके हिसाब से वो सब स्टेशन को चालू रखा है।
हम्म, जी हाँ, और आगे।